Welcome back. રાજ્ય સરકારની ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. કર્મયોગના 6 સિદ્ધાંતો વિશે સીએમના અગ્ર સલાહકારે જણાવ્યું છે કે હસમુખ અઢિયાએ માનનીય ચિંતન વ્યક્ત કર્યું છે. સોમનાથ ખાતે રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિર ચાલી રહી છે. સરકારની યોજનાએ છેવાડાના લોકો સુધી પહોંચે તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. લોકોને વધુમાં વધુ સરકારની યોજનાનો લાભ પહોંચાડવા ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. ચિંતન શિબિરમાં થયેલી ચર્ચાઓનો એક રિપોર્ટ તૈયાર કરાશે. રાજ્ય સરકાર આ રિપોર્ટ પર અમલીકરણ પણ કરશે.
રાજ્ય સરકારની ચિંતન શિબિર ગીર સોમનાથ જિલ્લાની અંદર યોજાઈ છે. આજે ચિંતન શિબિરનો બીજો દિવસ છે અને તમે જે રીતે મારી પાછળ જોઈ શકો છો, સોમનાથ સમુદ્ર દર્શન પથ અને તેની આગળ આવેલ મારુતિ બીચ ખાતે આ ચિંતન શિબિર છે તેનો શામિયાણો છે તે બનાવવામાં આવ્યો છે. ગઈકાલે થોડા જ સમય માટે જે પત્રકારો હતા તેઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસ દ્વારા અહીં પ્રવેશ બંધી ફરમાવવામાં આવી છે. ત્યારે ચિંતન શિબિરની અંદર રાજ્ય સરકારની જે જે યોજનાઓ છે તેના બાબતે આજ રોજ ચર્ચા કરવામાં આવનાર છે. રાજ્ય સરકાર દ્વારા જે યોજનાઓ બનાવવામાં આવી છે, પરંતુ જે ઇમ્પ્લિમેન્ટેશન રેશિયો છે તેને કઈ રીતે વધારે ઉપર લઈ જઈ શકાય, યોજનાનો લાભ વધારે ને વધારે સંખ્યાની અંદર જે આ લાયક લાભાર્થીઓ છે તે લઈ આ તમામ જે અપેક્ષાઓ છે રાજ્ય સરકારની તે કઈ રીતે પૂરી કરી શકાય, આ બાબતે ચિંતન શિબિર છે તે આજરોજ ચર્ચા થવાની છે. રાજ્ય સરકારના તમામ જે મંત્રીઓ છે, ઉચ્ચ અધિકારીઓ છે તે શમિયાણાની અંદર પહોંચ્યા છે અને ચિંતન શિબિરનો બીજા દિવસનો પ્રારંભ થયો છે. કૌશલ જોશી, Zee 24 Kalak, Gir Somnath.
Bharat પર લગાવેલા